આ છે ખાસ ઉનાળા માટેનું ફળ ફાલસા. સ્વાદમાં ખાટું આ ફળ ડાયાબિટીસ અને હાઈ બ્લડ પ્રેશરના પેશન્ટ માટે લાભદાયી છે, જ્યારે વજન ઉતારવા માટે પરફેક્ટ. વિટામિન્સ અને મિનરલ્સથી ભરપૂર આ ફળ હવે mumbai જેવા શહેરોમાં ઓછું જોવા મળે છે, એટલે આ ગૃહસ્થ છેક ahmdabadથી તેને mumbai મોકલી રહ્યા છે. તો જાણો તેઓ શું કહી રહ્યા છે.
મારું નામ કમલેશ ભાટિયા છે. હું અમદાવાદથી વાત કરું છું અને લગભગ હવે ફળોની સિઝન તો આવી જ ગઈ છે, એટલે જે જૂના ફળો જે છે કે જે અત્યારે મળતા નથી, લગભગ તમે આઉટ ઓફ સ્ટેટ જુઓ, મહારાષ્ટ્ર છે કે આ બધે લગભગ આ જે રાયણ છે કે જે ફાલસા છે એ બધા પ્રકારના ફળો લગભગ અમદાવાદમાં જ મળી રહ્યા છે. એટલે આ જે બધા જે ફળો છે ને એની સાથે જૂના લોકોની યાદો બહુ જોડાયેલી હોય છે. એટલે જૂના લોકો માટે અત્યારે મારા જે રિલેટિવ્સ ને મારા ફ્રેન્ડ્સ ને બધા છે, તો એ લોકો એમ જ કહે છે કે ફાલસા જો અમદાવાદમાં મળતા હોય તો ક્યાંક ને ક્યાંક તમે અમને સર્વાઈવ કરો કે ગમે તે રીતે તમે અમને કાંઈક કોઈની જોડે મોકલાવો કે ગમે તે રીતે તમે અમને મોકલાવો. તો અત્યારે મેં પેકિંગ કરાવ્યું છે 1 કિલોનું અને અત્યારે એ જઈ રહ્યું છે સીધું mumbai. અને આવી રીતના આ લગભગ બીજું ત્રીજું નહીં, ચોથું પાંચમું પેકિંગ છે અને આ કન્ટિન્યુઅસ ચાલુ ને ચાલુ જ છે. એટલે અમદાવાદને thank you મારા તરફથી for this all fruits and everything.